નાણાકીય વર્ષ 2024-25 માટેની અબન્સ હોલ્ડિંગ્સની પરફોર્મન્સ હાઇલાઇટ સામે આવી છે. વૈશ્વિક નાણાકીય સેવાઓ માટે એક અગ્રણી સમાન અબન્સ હોલ્ડિંગ્સ ભાવિ વૃદ્ધિ માટે મહત્વાકાંક્ષી માર્ગ ઉપર અગ્રેસર થઈ રહી છે, જે વ્યૂહાત્મક પહેલો દ્વારા સંચાલિત કરે છે અને તે નફાકારકતા વધારવાનો અને તેની બજાર હાજરીને વિસ્તૃત કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. કંપનીનું તાજેતરનું પરફોર્મન્સ નોંધપાત્ર આવકમાં વધારો અને તેના વિભાગોમાં સતત વૃદ્ધિ સાથે તેની સંભવિતતાને પ્રકાશિત કરે છે. અબન્સ હોલ્ડિંગ્સ તેની નાણાકીય ધિરાણ કામગીરીને વધારવા માટે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીમાં સંપૂર્ણ માલિકીની પેટા કંપનીની સ્થાપના કરી રહી છે. તેની વિદેશી પેટા કંપનીઓ માટે GIFT સિટીમાં ગ્લોબલ ઇનહાઉસ સેન્ટરની સ્થાપના કરી અને કંપનીનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય બજારોમાં બિઝનેસ કરવા માટેના ખર્ચને ઘટાડવાનો છે. આમ કરી અને નફાના માર્જિનમાં સુધારો કરવાનો છે. આ ઉપરાંત અબન્સે GIFT સિટીની અંદર નવા ઓપન એન્ડેડ અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડની સ્થાપના કરી છે અને તેના રોકાણની ઓફરિંગમાં વધારો કર્યો છે. અબન્સ હોલ્ડિંગ્સના સીએફઓ શ્રી નિર્ભય વસાએ જણાવ્યું હતું કે આ વ્યૂહાત્મક પગલાં નવીનતા અને વૈશ્વિક વિસ્તરણ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને દર્શાવે છે. GIFT સિટીમાં અમારી કામગીરી, મોરેશિયસમાં અમારા બીજા ફંડની સ્થાપના અને અમારા વૈશ્વિક આર્બિટ્રેજ ફંડનું વિસ્તરણ એ બધા જ અમારા લાંબા ગાળાના વિઝનના નિર્ણાયક ઘટકો છે. અમને વિશ્વાસ છે કે આ પહેલો અમારી એસેટ અંડર મેનેજમેન્ટને વધારશે અને નાણાકીય સેવા ક્ષેત્રમાં અમારા નેતૃત્વને મજબૂત બનાવવામાં ફાળો આપશે. અબન્સ બ્રોકિંગ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મોરેશિયસમાં અન્ય ફંડની સ્થાપના કંપનીની વૈશ્વિક પહોંચ અને રોકાણ ક્ષમતાઓને વિસ્તૃત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ પગલું આંતરરાષ્ટ્રીય રોકાણકારોને વધુ આકર્ષિત કરશે અને કંપનીની એસેટ અંડર મેનેજમેન્ટ વૃદ્ધિને આગળ વધારશે તેવી અપેક્ષા છે.
મારું નામ નિર્ભય વાસા છે અને હું એબાન્સ હોલ્ડિંગ્સનો એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને ગ્રુપ સીએફઓ છું. આજે અમે અમદાવાદ આવ્યા છે એક રોડ શો માટે, આપણી કંપની વિશે વધારે ઇન્ફોર્મેશન ઇન્વેસ્ટર્સ અને પ્રેસને આપવા માટે. એબાન્સ હોલ્ડિંગ્સ એક ફાઇનાન્શિયલ સર્વિસીસ કંપની છે, જેની હેડ ઓફિસ મુંબઈમાં છે અને એસેટ મેનેજમેન્ટ સ્પેસમાં છે. એની પાસે ઇન્ડિયન અને ફોરેન સબસિડરીઝ છે અને ગ્લોબલ એસેટ મેનેજમેન્ટ બિઝનેસ કરીએ છીએ.
અમે ગિફ્ટ સિટીમાં ઘણા બધા ઓપરેશન્સ કરીએ છીએ. અમારી પાસે ગિફ્ટ સિટીમાં ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે અને બ્રોકિંગ કંપની બી છે. અમારી ફોરેન સબસિડરીની ગ્લોબલ ઇનહાઉસ સર્વિસીસ કંપની બી ગિફ્ટ સિટીથી ચાલુ કરી છે, જેના કારણે અમે અહીંયા લોકોને એમ્પ્લોય કરી શકશું અને બેક ઓફિસનું કામ કરાવી શકશું. ગિફ્ટ સિટીમાં રેપ્લિકા થઈ રહ્યું છે મોરિશિયસ અને સિંગાપોરના ફાઇનાન્શિયલ સેન્ટર્સની જેમ અને અમે ગિફ્ટ સિટી પર બહુ બુલિશ છીએ અને ત્યાંથી અમે અમારું ગ્રોથ, અમારા ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ્સનું એસેટ્સ અંડર મેનેજમેન્ટ વધારવા માટે ઘણું બધું ગ્લોબલી કામ કરી રહ્યા છે. Thank you.